પોતાના પર ચિંધાયેલી આંગળીનો જવાબ આપવો જરૂરી છે, પણ દરેક સમયે નહીં, શ્રેષ્ઠ સમયે. રાહ જોતા શીખી લેજો સાહેબ, કેમ કે આ ખરાબ સમયનો પણ એક ખરાબ સમય જરૂર આવે છે. ક્યારેક ક્યારેક હારવું પણ ખૂબ જરૂરી છે, તેનાથી અભિમાન નિયંત્રણમાં રહે છે. દુઃખ જ્યારે તેની ચરમસીમા પર હોય ત્યારે સમજી લેવું કે સુખ હવે નજીકમાં જ છે. મહેનત કંઈક એવી કરો કે સપના મજબૂર બની જાય સાચા પડવા માટે. જે વ્યક્તિને આંખો ઓળખતા આવડતું હોય એને ક્યારેય શબ્દોથી બેવકૂફ ના બનાવી શકાય. જે લોકોને પ્રયાસ જ નથી કરવો એ લોકોને બધી સમસ્યા મોટી જ લાગે છે. પસાર થઈ ગયેલા સમયની અને સાથ છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. માણસને ખોટું ત્યારે જ બોલવું પડે છે જ્યારે લોકો સાચું સમજવા તૈયાર નથી હોતા. સારા માણસોને કોઈ દિવસ વખાણની જરૂર નથી પડતી, કેમ કે સાચા ફૂલો પર ક્યારેય અત્તર ના છાંટવું પડે.